વાદળ છે કાળું ભમર જેવું. અને આ આપણો કપા છે. કપા તમે જો આ ઘણો ખરો તો આમ નમી ગયો છે. અને હજી વરસાદની આગાહી તો ફૂલ છે, પણ હજી વરસાદ આવે કે ન આવે એની ગેરંટી નથી. પણ તમે જો આ કપાનું બધું નુકસાન, કારણ કે ફાલ બાલે બધો ખરી ગયો છે, ફાલે રહ્યું નથી. અને તમે જો આ કપા હાવ નમી ગયો છે, કારણ કે બહુ આવી રીતે વરસાદ ને પવન ને બધું હારે હોય ને એટલે કપાને બહુ નુકસાન આવશે. કારણ કે હજી લગન તો જો હજી લગન તો ઊભો છે, હજી લગન તો હાવ નથી બગડ્યો, પણ હજી બહુ વરસાદ ને એવું થશે ને તો આ કપા મને લાગે છે કે હાવ એટલે હાવ સૂઈ જાય છે. કારણ કે આપણે તો બધી રીતે નુકસાન જ હોય ખેડૂતને. બાજુ જો આ બાજુ હજી બધે ઊભો ને આ પડ્યું છે આપણું હોન્ડા, ને તમે જો આ માર્ગ છે. અને જઈએ આપણે ફટાફટ ટીસી બાજુ, કારણ કે ટીસી બાજુ લાઇટ છે કે નહીં એ જોઈ લઈએ, કારણ કે આપણે ટાટર ઢાંક્યા વગર આવતા રહે તો ફટાફટ જઈ અને ટાટર પણ ઢાંકી દઈએ. તો આપણે આ ટાટર પણ મસ્ત ઢાંકી દીધું છે. અને અહીંયા જ આવી જાહેર જોવા, તમે જુઓ જાહેર તો આપણે બધી બધી પૂરી જ થઈ જાય. તમે જો આ જાહેર કેવડી હતી ખબર, હાથ ઊંચો કરે ને એટલી ઊંચી હતી, પણ અત્યારે તો જો હાવ એટલે હાવ જાહેર હોઈ જાય. ઓલ પર જઈને તમને બતાવું, કારણ કે આ બાજુ સરખી નથી દેખાતી. તમે જો જાહેર ને પથ્થારી ફરી જાય, કેવડી મોટી જાહેર હતી ને તમે જો હાવ હોઈ જાય, કારણ કે જાહેરમાં તો કઈ રહ્યું જ નથી, જાહેરમાં બધી પથારી જ ફરી જાય. જો હાવ એટલે હાવ છે જો. તો ફાઇનલી મિત્રો આપણે રખડતા રખડતા પહોંચી ગયા ને આજે આવી ગયા હાટ. હા રખડતા રખડતા હા કે હતું ને હવા મારતું જો આ એના ઓલા ભૂંડ કરી ગયા. હે ભૂંડ કર્યા પછી કેવું લાગે? શું થાય કેવું એટલે હક થાય કેવું થાય? આમ તો પૈસા ન હોય તો હક થાય કા. ભૂંડ કરી ગયા પણ ભૂંડ. આ આપણો કપાસ ને તમે જો પવને નાખી દીધો હું તો. પછી તો આપણે રખડતા રખડતા આવ્યા હતા તો નીચે જોયું તો નાનું એવડું ચકલીનું બચ્ચું જો, અને વરસાદે ચાલુ જો હે ઉપર માળામાં પડી ગયો. અહીંયા કણે કેવી રીતે ટીંગાડ્યું, આપણે આડોળું કરીને નીચે મૂક્યું, ચકલી બકલી લઈ જાય છે બરોબર. નકતો કે આપણે ત્યાં બાવળા ઉપર સડે એવું છે ને, જો પાતળી ડાળ છે નકતો અહીંયા સડીને ટીંગાડી દેવી. તો આજે છે, કારણ કે આજે છે નોરતાની આઠમના આપણે છે માતાજીના અમારે અહીંયા કે કુળદેવીના મઢે છે પ્રોગ્રામ પ્રોગ્રામ યાની કે પ્રસાદી છે બરોબર, સુખડી બુખડી બધું છે. એટલે ફટાફટ પહોંચી ગયા આપણે ચારો લેવા ભેંસું માટે. તો ફટાફટ જાયનો પૂળો પૂળો લઈ અને ઘરે જઈ, ઘરે જઈને સીધા જઈ મઢે. તો ફટાફટ પહોંચી જઈએ આપણે મઢે, કારણ કે હજી તો થોડીક જાહેર વાટવાની બાકી રહી, તો ફટાફટ વાટીને જાય ઘરે. આપણે જાહેરનો ભારો પણ ખડકાઈ ગયો છે ને, તો ફટાફટ જાહેરનો ભારો બારો લઈને થોડીક સોળીને ભીંડો ઉતારવાનો તો ઉતારીને ફટાફટ નીકળે ઘરે જવા માટે. ફટાફટ આપણે ભીંડાની શીંગું પણ ઉતારવાનું કરી દીધું. ચાલો ને તમે જો કોક કોક ભીંડાની શીંગું થઈ જાય મસ્ત, કારણ કે અત્યારે શીંગું મસ્ત થાય ને અત્યારે ખાવા પૂરતી આપણી વાવી છે ને તમે જો શીંગું થઈ જાય નકરીને કુણી માખણ જેવી ખાઈ હોય, ફટાફટ પહોંચી જાવ આપણી વાળ જાય.
ના ના પહેરતો
કોઈ દી નહીં.
તો પહોંચી જાય આપણે સીધા આપણા માતાજીના મઢના. જો નવરે મોસમમાં બધે બે જાય, કારણ કે કામ સીધું તો બધા એને પાવીને હરી હરીને બેસી ગયા. ભાઈ જો આ તમને ખબર જ છે, પેલા વિડીયોમાં આવતો બૈરાન બીકે જો મારના બીકે અહીંયા આવતા રહ્યો. અને આ બધા લીલ વાળા આમના લીલ જ પાવે નહીં.
બરોબર છે.
હા શું ને, કારણ કે આ બધા જો મારે કામ બધું પ્રસાદીનું ચાલુ હોય ને આ બધા જો કામ ન કરવું પડે અહીંયા બે ગયા. ફાઇનલી આપણે ઘરે પહોંચી જાય છે. જો આપણે જવું છે મટન, પણ વરસાદ થઈ ગયો છે ચાલુ. શું કેવું તારે, કેવો વરસાદ ચાલુ થયા?
છાંટા આવે છે કોક કોક.
તો છાંટ આવે ને તોય ફટાફટ આપણે દોડા દોડ એ જઈ મઠે. પછી તો તને રો કરી દીધું છે પ્રસાદી વેચવાનું ચાલુ ને આપણે રહી ગયા પીરસવાનું જો.